Shri ગણેશાય નમઃ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું વિષ્ણુ શયની એકાદશી ચાતુર્માસ વ્રત. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આ એકાદશી વિષ્ણુ શયની એકાદશી તરીકે ઓળખાય છે. ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે ભક્ત આ એકાદશીનું વ્રત કરે છે. ભૌતિક સુખ કે મોક્ષ માટે નહીં, પરંતુ ભગવાનની ભક્તિ કરવા માટે જ આ એકાદશી કરવામાં આવે છે. આ એકાદશીની ભાવના એ છે કે જ્યારે ભગવાન પોઢી જાય છે અને ભગવાન જાગે છે, તે ચાતુર્માસનું વ્રત ભક્તો કરે છે અને ભગવાન વિષ્ણુનો મહિમા સાંભળે છે અને તેમના ગુણગાન ગાય છે. મહારાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે હે શ્રી કૃષ્ણ, કૃપા કરીને મને વિષ્ણુ શયની કે ચાતુર્માસનું વ્રત કેવી રીતે કરવું તે કહો. ભગવાન કૃષ્ણએ કહ્યું કે હે રાજન, જ્યારે સૂર્ય કર્ક રાશિમાં જાય છે ત્યારે અષાઢ માસના શુક્લ પક્ષમાં ભગવાન વિષ્ણુ શયન કરે છે અને સૂર્ય તુલા રાશિમાં જાય છે ત્યારે ભગવાન જાગે છે. અષાઢ માસના શુક્લ પક્ષની એકાદશીનું વ્રત કરી ચાતુર્માસના વ્રતનો પ્રારંભ થાય છે. સ્વચ્છ સફેદ શૈયા પર શંખ, ચક્ર, પદ્મ તથા ગદાધારિત પીળા પીતાંબરધારી વિષ્ણુ ભગવાનનું સ્થાપન કરવું તથા સ્મૃતિ પુરાણ અને વેદના મંત્રોનું સ્તવન કરી દૂધ, દહીં, મધ, મિશ્રી, ઘીનો લેપ કરી જલથી ભગવાનને સ્નાન કરાવી ધૂપ, દીવો, નૈવેદ્ય અને પુષ્પો ધરાવી પ્રેમપૂર્વક પૂજા કરી પ્રાર્થના કરવી કે હે ભગવાન, ચાતુર્માસના આ 4 મહિના દરમિયાન જ્યાં સુધી આપ શયન કરો છો ત્યાં સુધી મેં સ્વીકારેલા બધા નિયમોનું નિર્વિઘ્ને પાલન કરું. જે કોઈ વ્યક્તિ ભગવાનને યાદ કરી આ ચાતુર્માસનું વ્રત કરે છે તે વૈકુંઠ ધામની પ્રાપ્તિ કરે છે. જે વ્યક્તિ દેવ મંદિરમાં પૂજન, અર્ચન, જલસિંચન દ્વારા ભગવાનને વિવિધ ફૂલો અર્પણ કરે છે અને પોતાની યથાશક્તિ બ્રહ્મ ભોજન કરાવે છે તે 7 જન્મો સુધી સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરે છે. ચાતુર્માસ દરમિયાન જે કોઈ વ્યક્તિ ભગવાનને દૂધ, દહીં, મધ, ઘી તથા શર્કરાથી રોજ સ્નાન કરાવે છે તે તેજસ્વીતા પ્રાપ્ત કરી અક્ષય આનંદ ભોગવે છે. જે પૃથ્વી અને સુવર્ણની દક્ષિણા સાથે બ્રાહ્મણને દાન આપે છે તે ઇન્દ્રના સમાન આનંદ ભોગવી વિષ્ણુલોકની પ્રાપ્તિ કરે છે. જે વિષ્ણુ ભગવાનની સુવર્ણની પ્રતિમા કરાવી ગંધ, પુષ્પ અને નૈવેદ્ય ધરી ભગવાનની પૂજા કરે છે તે અક્ષય આનંદની પ્રાપ્તિ કરે છે.
જે ચાતુર્માસ દરમિયાન તુલસીપત્ર દ્વારા ભગવાનની પૂજા કરે છે કે ભગવાનના ચરણોમાં તુલસીપત્ર અર્પણ કરે છે તેને વિષ્ણુલોકની પ્રાપ્તિ થાય છે. જે કારતક માસ સુધી અસ્વસ્થ વૃક્ષ અને ભગવાન વિષ્ણુની નિયમપૂર્વક પ્રદક્ષિણા કરે છે તેને વિષ્ણુલોકની પ્રાપ્તિ થાય છે. જે સંધ્યા સમયે તેના આંગણમાં બ્રાહ્મણને દીપદાન કરે છે અને ચાતુર્માસ સમાપ્તિ સુધી દીપદાન નિયમપૂર્વક કરે છે તે નિર્વિઘ્ને વૈકુંઠની પ્રાપ્તિ કરે છે. જે ભગવાન વિષ્ણુનું ચરણોદક નિયમિત પાન કરે છે તે જન્મ મરણના બંધનમાંથી મુક્ત થાય છે. જે કોઈ વ્યક્તિ 28 કે 108 તલના પાત્રનું દાન તેજસ્વી બ્રાહ્મણોને કરે છે તે ચાતુર્માસના અંતે મન, કાયા અને વચનના પાપોમાંથી મુક્તિ મેળવે છે. તે નિરોગી બને છે અને સુંદર સંતાનોની પ્રાપ્તિ કરે છે. ચાતુર્માસનું વ્રત કરનારે આ 4 મહિના પથારીમાં સૂવું નહીં કે જે કારણ ચાતુર્માસ દરમિયાન ભગવાન આરામ કરે છે. ચાતુર્માસ દરમિયાન બ્રહ્મચર્યનું પાલન કરવું. દરેકે આ વ્રતમાં ઉપવાસ કરવો. બને તો એક જ વખત ખાવું. જે ચાતુર્માસ દરમિયાન ભગવાન વિષ્ણુની પાસે બેસી સ્તવન કે ગાન કરે છે તે ગાંધર્વ યોનિમાં જાય છે. ચાતુર્માસ દરમિયાન બ્રાહ્મણોને ભોજન કરાવી યથાશક્તિ દાન આપવું જોઈએ. જો નિત્ય દાન ન આપી શકાય તો અષ્ટમી, અમાવસ્યા કે પૂર્ણિમા કે ગુરુવારે દાન કરવું અને સમાપ્તિ પર ભૂદાન કરવું. જો ભૂમિદાન કરવા અસમર્થ હો તો સુવર્ણ સહિત ગૌદાન કરવું અને આ કરવા પણ અસમર્થ હો તો સુવર્ણ સહિત પાદુકા અને સ્વચ્છ વસ્ત્રોનું દાન કરવું. આ પ્રકારે દાન કરનારને સંપત્તિ, સંતાન, વિષ્ણુની ભક્તિ અને અંત સમયે વિષ્ણુલોકની પ્રાપ્તિ થાય છે. દૂધ આપતી ગાયને આભૂષણ સહિત દાન કરવાથી શુદ્ધ અને ઉત્તમ બુદ્ધિ પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિ ચાતુર્માસ દરમિયાન ચંદ્રાયન વ્રત કરી અન્નના ભોજનનો ત્યાગ કરી ભિક્ષાવૃત્તિ ધારણ કરી જીવન નિર્વાહ કરે છે તે દિવ્ય શરીર દ્વારા શિવલોકની પ્રાપ્તિ કરે છે અને વેદોમાં પારંગત બને છે અને જન્મ મરણના ફેરામાંથી મુક્તિ મેળવે છે. આ પ્રકારે નિયમાનુસાર વ્રત કે પૂજન કરે છે તે ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે અને જાગરણ તથા શયનવાળા દિવસે વ્રત કરે છે તેને ગરુડ દ્વારા ભગવત પ્રાપ્તિ થાય છે.